નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અમદાવાદમાં ફરી એકવાર શાળાઓમાં બોમ્બની ધમકીઓનો સિલસિલો યથાવત રહ્યો છે. તો આજે સવારે અમદાવાદની ઝેબર, મહારાજા અગ્રસેન અને ઝાયડસ D A V International, Divine Child School, Avishkar School અને જેમ્સ એન્ડ જેમિસન નિર્માણ સ્કૂલ સહિત આઠ સ્કૂલોમાં બોમ્બ મૂક્યાનો ધમકીભર્યો ઈમેલ મળતા પોલીસ તંત્ર અને શાળાના સંચાલકોમાં દોડધામ મચી ગઈ હતી. તો મિત્રો, તુલિપ ઇન્ટરનેશનલ સ્કૂલ બોપાલ બોમ્બની ધમકીના મુદ્દે જીતુ વાઘાણીએ નિવેદન આપતા કહ્યું હતું કે દસ પંદર સ્કૂલોમાં સ્નીફર ડોગની ટીમો સ્કૂલમાં ગઈ છે, જ્યાં શંકાસ્પદ કંઈ મળ્યું નથી અને હજુ સુધી કોઈ વસ્તુ મળી આવી પણ નથી. વાલીઓ ચિંતા ના કરે અને આ ઈમેલની તપાસ પોલીસ કરી રહી છે. આ સ્કૂલોમાં હાલ શિક્ષણ કાર્ય પણ મુલતવી રખાયું છે. તો મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપતો ઈમેલ સવારે આઠને તેત્રીસ વાગ્યે આવ્યો હતો. તેમાં અમદાવાદમાં સ્કૂલોથી લઈને સાબરમતી જેલ સુધી બોમ્બ બ્લાસ્ટની ધમકી આપવામાં આવી હતી. આ ઈમેલમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને લોરેન્સ બિશ્નોઈને પણ ટાર્ગેટ કરવાનો ઉલ્લેખ કરાયો હતો. તો મિત્રો, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી અજીત રાજિયાનના જણાવ્યા અનુસાર પ્રાથમિક તપાસ મુજબ આ બોમ્બ મૂક્યાની ધમકી બાબતે કોઈ પ્રેન્ક કર્યો હોવાનું અનુમાન છે. તો આ કૃત્ય ભારત બહારથી કરવામાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે અને અત્યારે અમે આ બાબતે ગુનો દાખલ કરી રહ્યા છીએ. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.